Knee, shoulder, knee, shoulder. ચાર ચાર જણા થઈ જાઓ. એપલમાં આગળ, બનાનામાં પાછળ, મેંગોમાં ટર્ન. તો તો હાથ નહીં આવી શકે. હા, જુઓ કેપ્ટન. ચલો, વન ટુ થ્રી, કોઈ પણ એક જાય. ચલો, રેડી, સ્ટાર્ટ. સરસ. ચાલો, એને પકડી લેજો, એ નહીં કરે પછી કઈ. Perfect, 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 perfect. આગળ અઢાર થી પચીસ માં સેકન્ડ ગેમ. અઢાર થી પચીસ માં.
Gulabkuvarba આયુર્વેદ સોસાયટીમાં યોગનો એક sports ડે ઉજવાણો છે. આ પ્રસંગે Jamnagar મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી નિલેશભાઈ કગથરા, આ આયોજન કરનાર અને sports ના માનદ સંચાલક શ્રી આશાબેન મહેતા, જવાહરભાઈ, ઉપસ્થિત ભાગ લેતા સૌ બહેનો, આજરોજ એક sports ની એક ગેમ રમાડવાનું જે આયોજન કર્યું છે ને એમાં જે જેમને પ્રથમ નંબર આવેલ છે એમને ઇનામનો વિતરણનો કાર્યક્રમ અહીં યોજવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં નિલેશભાઈ એ હાજરી આપી એટલે એમને હું આવકારું છું. સૌને જાજો સમય નહીં લઉં, પણ દરેકને અમારી શુભેચ્છા છે society તરફથી. જય જિનેન્દ્ર.
અમારા આપણું આ બધું જે સક્સેસફુલી ચાલે છે એવા આપણા ગુલાબ કુંવરબાના ટ્રસ્ટી સેક્રેટરી શ્રી કીર્તિભાઈનો અમે thanks કહેવાય, એક નાનકડું બુકે આપશો. વ્રજલતાબેન, પ્લીઝ.
આપણે બધા, તમે લોકો ટીચર્સ અને મેમ્બર, જેના કારણે આપણે મળી શકીએ છીએ, અહીંયા એક્સરસાઇઝ કરી શકીએ છીએ.
આપણને
બહુ જ નજીવા દરમાં બહુ જ ક્વોલિફાઈડ સર્ટિફાઈડ ટીચરોની વચ્ચે તમે મેમ્બર્સ એક્સરસાઇઝ કરી શકો છો. એમના માટે આપણે કીર્તિભાઈને બહુ જ જોરદાર તાળીઓથી આગળ વધાવશું.
સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશભાઈ આપણી વચ્ચે છે, એટલે thank you પહેલાં તો એને કહીશું કે આપણને બધાને પ્રોત્સાહન આપવા અને ઇનામ આપવા આપણી વચ્ચે છે. કીર્તિભાઈને વિનંતી કરીશ કે નિલેશભાઈને thank you કહો અને ગિફ્ટ આપો કે ફરી અમને આવતા રહીએ અને અમને પ્રોત્સાહિત કરતા રહે. Thank you નિલેશભાઈ.
આ સુંદર આયોજન બદલ આ સંસ્થાના ટ્રસ્ટી કીર્તિભાઈ ફોફરિયા, આશાબેન મહેતા, જવાહરભાઈ મહેતા અને આપ સર્વે.
આ આવા સુંદર આયોજન બદલ અમને અહીંયા બોલાવ્યા, અમારું સન્માન કર્યું, અમારા હાથે ઇનામો દેવડાવ્યા, એ બદલ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માની છીએ. અને આ તકે મારા લાયક કંઈ પણ કામકાજ હોય મહાનગરપાલિકાને લગતું તો જરૂર જણાવજો. અસ્તુ, ભારત માતા કી જય.
જી, એકવાર જોરદાર તાળીઓ વગાડશો. આપણા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સાહેબ, આપણા ટ્રસ્ટી શ્રી કીર્તિભાઈ એ આશાબેનનું સન્માન કરે છે. એકવાર જોરદાર તાળીઓ. આ તાળી તો રોકાવી જ ન જોઈએ, આ તો સાડા બાર વાગ્યા સુધી ચાલવી જોઈએ. સરસ, thank you, thank you sir, thank you Nilesh sir, thank you Kirti sir, thank you sir.